તો આજે 117 લોકસભા બેઠકમાં ગુજરાતની 26 લોકસભા બેઠક પર મતદાન ચાલી રહ્યું છે અને આજે વોટિંગ ડેના અંતિમ 2 કલાકના પાવર પ્લેમાં અમે પણ અપીલ કરીએ છીએ કે જેને પણ મતાધિકારનો ઉપયોગ નથી કર્યો એ બૂથ પર જાય અને મતાધિકારનો ઉપયોગ કરે. મહત્વની અપડેટથી શરૂઆત કરીએ. Manavadar પેટા ચૂંટણીમાં Bogus Voting ની ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી ન કરાતા કોંગ્રેસે ધરણા શરૂ કર્યા છે. જૂનાગઢ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી વીટી સીડા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અચોક્કસ મુદતના ધરણા પર છે. Manavadar ના કોયલાણા, દગડ, રફાળા, મરમડ, વંથલી તાલુકાના ખોરાસા, ખોખરડા અને મેંદરડા તાલુકાના આંબલા અને અંબાડા અને વંથલી શહેરના વાલીજાપા ગામે બોગસ મતદાનની બે બે વાર રજૂઆત કરવા છતાં પોલીસ દ્વારા કોઈ પણ પગલાં નથી ભરાયા. એટલે કે ફેર મતદાનની માંગણી ન સ્વીકારાય ત્યાં સુધી અચોક્કસ મુદ્દતની Manavadar પ્રાંત કચેરી સામે ધરણા કરી કોંગ્રેસના કાર્યકર્તાઓએ માંગ કરી છે. સહયોગી હિરેન જોડાશે. હિરેન, પેટા ચૂંટણીમાં ધરણાનો માહોલ છે, હજુ તો મતદાનનો દિવસ પૂર્ણ નથી થયો, પરંતુ ફરીથી મતદાન કરાવવાની માંગ કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા.
હજી ચોક્કસ વાત કરીએ તો Manavadar વિધાનસભા પેટા ચૂંટણીને લઈ ક્યાંક ને ક્યાંક સવારથી જ વિવાદ ચાલી રહ્યો છે, કારણ કે કોંગ્રેસ દ્વારા અનેકવાર ફરિયાદ કરવામાં આવી રહી છે. સવારથી લઈ અત્યાર સુધીમાં 3-4 વાર લેખિત ફરિયાદ આપવામાં આવી છતાં પણ હજુ સુધી પોલીસ કે ચૂંટણી પંચ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી, જેને લઈ કોંગ્રેસના આગેવાનો અત્યારે પ્રાંત કચેરી ખાતે ધરણા પર બેસી ગયા છે અને ફેર મતદાનની માંગણીને લઈ માંગણી કરવામાં આવી છે. જ્યાં સુધી ફેર મતદાનની વાત સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા ચાલુ રાખવામાં આવશે તેવું હાલ કોંગ્રેસના મહામંત્રી વીટી સીધા દ્વારા જણાવવામાં આવ્યું છે. જી પ્રવીણ.
જી આભાર હિરેન સમગ્ર માહિતી બદલ. તો Manavadar માં જ્યાં વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે, લોકસભા સાથે સાથે જવાહર ચાવડા કેબિનેટ મંત્રી બન્યા બાદમાં ફરીથી જે સિટિંગ એમએલએ હતા કોંગ્રેસમાંથી હવે ફરીથી ભાજપમાંથી લડી રહ્યા છે અને ત્યાં કોંગ્રેસે બોગસ મતદાનની ફરિયાદ કરી છતાં કહેવું છે કે પગલાં નથી ભરાયા, તેના કારણે અચોક્કસ મુદતના ધરણા પર કોંગ્રેસના કાર્યકર્તાઓ બેઠા છે. તો જુનાગઢ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી અને કાર્યકર્તાઓ આ ધરણામાં જોડાયા છે. Manavadar ના 10થી વધુ ગામોમાં બોગસ મતદાનની કોંગ્રેસની ફરિયાદ છે, પરંતુ બે વખત ફરિયાદ કરી છતાં કોઈ એક્શન ન લેવાય, પોલીસ દ્વારા પગલાં ન લેવાતા કોંગ્રેસે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા શરૂ કર્યા છે અને ફરી મતદાન કરવાની વાત પણ કહી છે. ફેર મતદાનની માંગ સાથે કોંગ્રેસ કાર્યકર્તાઓ ચોક્કસ મુદત પર છે અને કહી રહ્યા છે કે 10 સ્થાનો પર ખોટું મતદાન થયું, બોગસ મતદાન થયું, ફરિયાદો છતાં કોઈ પગલાં ન લેવાયા. તો Manavadar પ્રાંત કચેરી સામે કોંગ્રેસ કાર્યકર્તાઓના ધરણા છે. પેટા ચૂંટણી છે Manavadar માં.
અને એ પેટા ચૂંટણીમાં બોગસ મતદાનની ફરિયાદ કરી છે કોંગ્રેસના કાર્યકર્તાઓએ. પ્રશ્ન એ છે કે અત્યાર સુધી તમામ જગ્યાએથી ઈવીએમમાં ટેકનિકલ ખામીના ઘણા બધા સમાચાર આવ્યા. એ ટેકનિકલ ખામી વચ્ચે Manavadar ની પેટા ચૂંટણીમાં 10 જગ્યાએ બોગસ મતદાનને લઈને ફરિયાદ કરી હતી કોંગ્રેસના કાર્યકર્તાઓએ, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તાઓની ફરિયાદ બાદ કોંગ્રેસના કાર્યકર્તાઓનું કહેવું છે કે કોઈ એક્શન નથી લેવાય, જેથી ધરણા યથા.